આવી જાય અમિત શાહનું દળ કટક લઈને લડી લેવું, હામ હામે મોરે મોરો ભટકાડી દેવાનો દોસ્તો. એને એની સત્તાની હવા હોય તો મને મારી ધરતી માનું ધાવણ ન લાજે એની હવા છે દોસ્તો. ધરતી પુત્ર છું, જાજી વાત કેવી નથી, પણ આવી જાય એક વખત. આખી દુનિયા ભાજપ વેચાતી લઈ લે ને તો ગોપાલ ઈટાલિયા એક હામો ઊભો છે હજર બમ થઈને. તમારી દુનિયા આખીના નેતા ભાજપ ખરીદી લે, વેચાતા લઈ લે, અને એ પછી જે એક માણસ ભાજપની હામો ઊભો છે ને ડોળા કાઢીની, ગોપાલભાઈ ઈટાલિયા ઊભા હશે દોસ્તો. જેમ તમારો વટ છે એમ મારો વટ છે. ચાણક્યનો વટ આપણે બેએ ભેગા મળીને તોડવાનો છે દોસ્તો. એ વિનંતી તમને કરવા આવ્યો છું. મોટું કાફલો લઈને આવવાનો છે. આ વિસાવદર ભેસાણમાં બે પીઆઈ મૂકી દીધા, નવા આવ્યા. ઓલા નથી માની તેની મેલે જાજો રે ઓધાજી, તમે વટીને એટલું કહેજો. યા વઢકણા બે મૂક્યા છે. આવી જાઓ. આઝાદીની લડાઈમાં કાળા અંગ્રેજોને ભગાડવા માટે દોસ્તો વકીલો આગળ આવ્યા હતા. બાબા સાહેબ આંબેડકર વકીલ હતા, સરદાર પટેલ વકીલ હતા, જવાહરલાલ નહેરુ વકીલ હતા. અનેક વકીલો આઝાદીની લડાઈમાં ગોરા અંગ્રેજોને ભગાડવા માટે આગળ આવ્યા. આજ આ ભાજપના ધોળા, પીળા, રાતા તમામ પ્રકારના અંગ્રેજોને ભગાડવા માટે વળી એક વખત આ વકીલ ગોપાલભાઈ ઈટાલિયા તમારી પાસે આવ્યા છે. એ ગોળા અંગ્રેજોને વકીલોએ ભગાડ્યા. હું વકીલ બનીને આવ્યો છું, ખેડૂતના દીકરા તરીકે આવ્યો છું કે મારો હાથ પકડો, મને ટેકો આપો, મને સાથ આપો, એક વખત આગળ વધવા માટે તમે મને આશીર્વાદ આપો એવી વિનંતી કરવા આવ્યો છું દોસ્તો. આ ભાજપ જે કાંઈ પૈસા, દારૂ, પોલીસ, ગુંડા, હું નથી બીતો એનાથી, મને કોઈ ફરક નથી પડતો. મારી ટિકિટ જાહેર થઈ ત્યારે મેં કીધું હતું અને આજે હું ફરીથી કહી દઉં, આખા વિસાવદર ભેસાણના ગામે ગામ મારી વાત પહોંચાડી દેજો કે જુનાગઢ આખામાં નહીં, ગુજરાત આખામાં નહીં, આખા ભારત દેશમાં ભાજપની અંદર જો કોઈ માઈનો લાલ હોય તો માનની ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી, લલચાવી, ધમકાવી, જેલમાં પૂરીને ઈડી, સીબીઆઈ કે પોલીસથી ડરાવી બતાવે. આખા ભારતમાં કોઈ માઈનો લાલ નથી ભાજપમાં જ્યાં ધરતીપુત્રને, આ ખેડૂના દીકરાને ડરાવી શકે. અમે તો ભો ફાડીને ઉગેલા માણસો છે, અમિત શાહ ફમિત શાહથી ડરતા નથી દોસ્તો. ધરતી ફાડીને ઉગે અને એવું ઉગે કે આખા સમાજ ઉપર છાયો થાય દોસ્તો. આવી જાય અમિત શાહનું દળ કટક લઈને લડી લેવું, હામ હામે મોરે મોરો ભટકાડી દેવાનો દોસ્તો. એને એની સત્તાની હવા હોય તો મને મારી ધરતી માનું ધાવણ ન લાજે એની હવા છે દોસ્તો. ધરતી પુત્ર છું, જાજી વાત કેવી નથી, પણ આવી જાય એક વખત. અને હું તમારા ટેકે બાંધવા નીકળ્યો છું, મારું હેઠું ન પડવા દેતા એટલી વિનંતી કરું દોસ્તો.
અને તમારું, હું તમારા ટેકે બાંધવા નીકળ્યો છું, તમે મારું હેઠું નહીં પડવા દેતા, પણ તમને બાહેધરી આપું કે મારા માટે તમે એક મિનિટે બગાડી છે તો તમે જીવો ત્યાં સુધી તમારે ક્યારેય હેઠા જોયું ન થાય એવું ઉજળું કામ કરવાની જવાબદારી મારી છે દોસ્તો. એ ઉજળું કામ હું કરીશ કે મારી પાછળ જે સમાજ, જે લોકો, જે મિત્રો એ કામ આપ્યું, ટાઈમ આપ્યો, પૈસા આપ્યા, એનું નીચું માથું ન થવું જોઈએ ક્યારેય. આજ ચૈતરભાઈ વસાવાને ત્યાંના આદિવાસી સમાજે ચૂંટણી જીતાડ્યા. એ ડેડિયાપાડા વિસ્તારનો છોકરો ગમે ના જાય કે હું ડેડિયાપાડાનો છું, ચૈતરભાઈનો કાર્યકર છું, તો ગામ ખુશ થઈ જાય કે તમે કેવા હારા માણા, કેવા ચૈતરભાઈ જેવા લાવ્યા. કાલ તમારું માથું એવી રીતે ગર્વથી ઊંચું થાય કે ગુજરાતના કોઈ છેડે જાઓ અને તમે એમ કહો કે ગોપાલ ઇટાલિયાને અમે જીતાડ્યો, તો ગામ તમને એમ કેવું જોઈએ કે જેમાં વગર જવાનું નથી. હવે એવું ઉજળું કામ હું કરવા માંગુ છું દોસ્તો. કેવા જેવા ઘણા વિષય છે, પણ એટલી બધી વાતો પ્રશ્નોની કહેવાના બદલે હું જવાબ લઈને આવ્યો છું. વેદનાની આખી ડાયરી ભરી છે. રોડ ખરાબ છે, સૌની યોજનાના કનેક્શનો ગામડામાં નથી આપવામાં આવ્યા, જંગલ વિભાગની માથાકૂટ છે, સહકારી મંડળીઓની અંદર મંત્રી અને ભાજપના માણસોએ ઘપલા કરીને ખેડૂતોના નામે ખોટું ધિરાણ મેળવી ખોટા બોજા પાડી દીધા છે. નકલી મંડળીઓ બનાવી બનાવી બેંકોના ડિરેક્ટરો બનીને બેઠા છે ભાજપના ગુંડાઓ. એપીએમસીમાં નકલી ડિરેક્ટરો બેઠા છે નકલી મંડળીઓ આધારે. સીમની અંદર ભૂંડનો ત્રાસ, ગામમાં ભાજપના બે પગવાળા ભૂંડનો ત્રાસ, ચારોય તરફ અન્યાય, અત્યાચાર અને જુલમનો માહોલ છે દોસ્તો. એવા માહોલની વચ્ચે મેં નાના માણસ તરીકે બહુ મોટી હિંમત કરી છે. હું હાવ નાનો માણસ, મારી પાસે પૈસા નથી, મેં એવા કોઈ બે નંબરના ધંધા નથી કર્યા કે હું રૂપિયા વાળો થઈ જાઉં. મેં ઈમાનદારીથી સમાજનું કામ કર્યું છે, લોકોની પીડા સાંભળે છે, થાય એટલી મદદ કરી છે, થાય ત્યાં સાથે ગયું છે. અમરેલીની ઘટના હોય કે વિછિયામાં કોળી સમાજના દીકરાની ઘાતકી હત્યાનું પ્રકરણ હોય કે ઇકોઝોન હોય કે ડ્રગ્સની લડાઈ હોય કે શાળામાં ફી વધારાનો મુદ્દો હોય કે બહેનો દીકરીઓ પર બળાત્કારનો વિષય હોય, આંગણવાડીની બહેનોનો વિષય હોય, આરટીઈનો વિષય હોય, તમામ વિષય ઉપર દોસ્તો જેટલી તાકાત ભગવાને મને આપી એ તાકાતથી હું બોલ્યો છું. પણ અહીંથી બોલું છું એ અવાજ ગાંધીનગર સુધી પહોંચતો નથી, કે બાજુમાં બેસીને બોલું એવું મને કરી આપો. અહીંથી હું બોલું એ અવાજ ત્યાં નથી પહોંચતો. એક તો બહેરા છે ને ઉપરથી અભિમાની છે. તમે મને એની 3 ફૂટની બાજુમાં જો બેહાડશો ને ધારાસભ્ય તરીકે, એવું બોલીશ ને કાં સાંભળતા બંધ થઈ જાય ને ક્યાં નાથી ભાગી જવા જોઈએ, માથે ચડી બેઠા છે. એટલે દોસ્તો લાંબી વાત કરવી નથી. હું બધાને વિનંતી કરું છું, આખા ગુજરાતને એક વિનંતી કરું છું કે વિસાવદરની ચૂંટણી એક મહાભયંકર યુદ્ધ થવાનું છે. મોહમ્મદ ગજનીના વારસદારો અને સંત સુરાની ધરતીમાં પેદા થયેલા સાવજો વચ્ચે એક મહાભયંકર યુદ્ધ થવાનું છે દોસ્તો. અને આખા ગુજરાતની અંદર બદલાવ ઈચ્છતા હોય, ખેડૂતોનું ભલું ઈચ્છતા હોય, યુવાનોનું સારું ઈચ્છતા હોય, આ ગુજરાતની ધરતીનું સારું ઈચ્છતા હોય, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માંગતા હોય, ભાજપના ગુંડાઓને ભગાડવા માંગતા હોય, એવા તમામ જ્ઞાતિના, તમામ ધર્મના, તમામ ગામના, તમામ શહેરના તમામ લોકોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ચૂંટણીની તારીખ જાહેર થાય પછી સ્વ ખર્ચે ઘરની ગાડી, ઘરનું ડીઝલ, ઘરના માણસો લઈને એક મહિના પૂરતા અહીંયા મને મદદ કરવા આવજો એવું બધાને વિનંતી કરું છું. સીમમાં રહેવું પડે તો સીમમાં રહેશું, જ્યાં જગ્યા મળે ત્યાં હુઈ જશું, પણ ક્રાંતિની શરૂઆત વિસાવદર ભેસાણથી હવે કરવાની છે. સંકલ્પ લઈને અહીંથી જવાનું છે. ગુજરાતભરમાંથી જે કાંઈ કાર્યકર્તાઓ આવ્યા છે એ બધાને વિનંતી છે કે બીજી વાર હવે ચૂંટણી જાહેર થાય ત્યારે અને જ્યારે હું ફોર્મ ભરવા જાઉં, ગુજરાતના ઇતિહાસમાં ન થયો હોય એવડી મોટી રેલી કાઢીને આપણે ફોર્મ ભરવા જવાનું છે દોસ્તો. 1 લાખ લોકો આખા ગુજરાતમાંથી વિસાવદર ભેસાણના ખેડૂતોની સાથે ખભે ખભો મિલાવી અને આપણું ફોર્મ ભરવામાં આવે એવી મારી લાગણી છે. તમે બધા આવશો? આખા ગુજરાતમાંથી આવશો? ગુજરાતના ઇતિહાસમાં, દેશના ઇતિહાસમાં ન થઈ હોય એવી ચૂંટણી આપણે કરી બતાવવાની છે દોસ્તો. અને સાબિત કરી બતાવવાનું છે કે એક નાનો માણસ જો ધારે, એક ગરીબ માણસ જો ધારે, ખેડૂતનો દીકરો જો ધારે તો સલ્તનતોની સલ્તનતો ડોલી જાય ને ગજનીના વારસદારો ભાજપ વાળા ભાગી જાય એવો ઇતિહાસ અહીંથી રચી બચાવવાનો. દોસ્તો, હું તમારા બધાના આશીર્વાદ માંગુ છું. ભાજપ વાળા હજુ તો મૂર્તિઓ આવ્યો નથી એટલે છાના માના બેઠા છે. જેવો એનો માણસ આવશે એટલે અફવા તંત્ર ચાલુ થઈ જશે. વોટ્સએપમાં અલગ મલકની અફવાઓ આવશે. ગોપાલ ઇટાલિયાને પાકિસ્તાનથી પૈસા આવે છે, ગોપાલ ઇટાલિયા જીતશે તો કાશ્મીર વાળા રાજી થઈ જશે, હિન્દુ, મુસ્લિમ, કબ્રસ્તાન, પાકિસ્તાન આવું બધું આવશે. પણ તમારે પાક વીમો, ઇકોઝોન, 5 લાખનું ધિરાણ, જંગલ ખાતાની રંજાડ, ગામના ભાજપના ભૂન, સીમના ભૂન, બધું યાદ રાખીને બટન દબાવવાનું છે. હું તમને વિનંતી કરતો જાઉં છું કે બધાય આવશે, પણ તમે મારું બાવડું ઝાલેલું હશે ને તો ગમે એવા વાવાઝોડા તે ડગાવી નહીં શકે, હલાવી નહીં શકે. હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.